નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો યુવકને દોડતી વખતે અચાનક હાર્ટ એટેક આવ્યો. ત્યારે મિત્રો વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જામનગરમાં એક યુવકને દોડતી વખતે અચાનક હાર્ટ એટેક આવ્યો હતો અને તેનું મોત નીપજ્યું હોય તેવી ઘટના સામે આવી છે. ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો દરરોજની જેમ આહિર સમાજ વિદ્યાર્થી ભવનમાં વિદ્યાર્થીઓ રનિંગ પ્રેક્ટિસ કરી રહ્યા હતા. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે હેમંતભાઈ જોગલ નામના યુવકને અચાનક ઠોકર મારીને જમીન પર પડ્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો યુવકને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો અને મિત્રો જ્યાં ડૉક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.